નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂતોના વિકાસ અને આર્થિક સહાય માટે ભારત સરકાર એક યોજના ચલાવી રહી છે. આ યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં અમુક ટાઈમે બે હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. તો આ જે બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે અને એ તેનો લાભ ખેડૂતોને ક્યારે મળશે એની જાહેરાત થઈ ચૂકી છે. તો એની વિગતો આપણે અહીંયા જોઈએ. અને જો આ બે હજાર રૂપિયાનો હપ્તો નથી આવતો તો એ વ્યક્તિએ શું કરવું જોઈએ, શું પ્રોસેસ કરવી જોઈએ, એની બધી વિગતો આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે અમારી ચેનલ પર નવા છો તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી તમને લોકોપયોગી અને સરકારી યોજનાની બધી માહિતી અમારી ચેનલ પરથી ટાઈમસર મળતી રહે. હવે વિગત જોઈએ આપણે આ કિસાન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ક્યારે બહાર પડશે અને ક્યાં સુધીમાં ખેડૂતોને આનો લાભ મળશે. નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતો માટે મોટા સમાચાર, એટલે કે જે નબળા ખેડૂતો છે તે લોકોને, જે ખાતેદાર છે તેને જે સરકારી યોજનાનો લાભ મળશે તેની જાહેરાત થઈ ગઈ છે. આવતા અઠવાડિયે તેમના ખાતામાં બે હજાર રૂપિયા જમા થશે. એટલે કે જે ખેડૂત મિત્રો છે એના ખાતાની અંદર જે બે હજાર રૂપિયાનો હપ્તો આવે એ આવતા અઠવાડિયાની અંદર થઈ જવાનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવારે પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો રજૂ કરશે. એટલે કે આપણા માનનીય પ્રધાનમંત્રી છે તે ઓગણીસમો હપ્તો સોમવારે રજૂ કરવાના છે. આમાં લગભગ બાવીસ હજાર કરોડ રૂપિયા સીધા નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે બાવીસ હજાર કરોડ રૂપિયા સીધા નવ પોઈન્ટ આઠ કરોડ જે ખેડૂતો છે એના ખાતામાં ડાયરેક્ટ ડીબીટીથી ટ્રાન્સફર કરવામાં આવશે. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે આ યોજના હેઠળ દરેક લાભાર્થીને દર ચાર મહિને બે હજાર રૂપિયા આપે છે. આ રીતે ત્રણ સમાન હપ્તામાં કુલ છ હજાર રૂપિયા વાર્ષિક નફો મળે છે. એટલે કે દરેક ખેડૂતને જે ખાતેદાર છે તેને વાર્ષિક છ હજાર રૂપિયા ગવર્મેન્ટ દ્વારા ચૂકવવામાં આવે છે. આવી રીતના અઢાર હપ્તા ભારત સરકાર દ્વારા ચૂકવી દેવામાં આવ્યા છે અને ખેડૂત મિત્રોને ઓગણીસમો હપ્તો ક્યારે આવશે તેની રાહ છે. તો શું વિગત છે? તો વડાપ્રધાન ચોવીસ ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરમાં એક કાર્યક્રમમાં પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો રજૂ કરશે તેવી શક્યતા છે. કેન્દ્રીય કૃષિ પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે શુક્રવારે અહીં એક પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે તેમણે કહ્યું કે નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોને કુલ બાવીસ હજાર કરોડ રૂપિયા આપવામાં આવશે. ચૌહાણે જણાવ્યું હતું કે અઢારમા હપ્તામાં લાભાર્થીઓની સંખ્યા નવ પોઈન્ટ છ કરોડથી જે વધી હવે જે વધી ગઈ છે. મંત્રીએ જણાવ્યું હતું કે સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડ રૂપિયા આપ્યા છે અને આવતા અઠવાડિયે ઓગણીસમો હપ્તો જારી થાય થયા પછી આ રકમ વધીને ત્રણ પોઈન્ટ અડસઠ લાખ કરોડ રૂપિયા થઈ જશે. એટલે કે ત્રણ પોઈન્ટ અડસઠ લાખ કરોડ જે માતબર રકમ ખેડૂત મિત્રોને ભારત સરકાર દ્વારા ચૂકવી દેવામાં આવશે. આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ થઈ હતી. તો યોજનાની વિગત આપી છે. ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરાયેલ પીએમ કિસાન એ વિશ્વની સૌથી મોટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી યોજના છે અને તેનાથી ખેડૂતોને બીજ, ખાતર ખરીદવાના ખર્ચને પહોંચી વળવામાં મદદરૂપ થાય તે માટે આ યોજના ચલાવવામાં આવી રહી છે. પંજાબમાં વિરોધ કરેલા ખેડૂતો સાથેની વાતચીત વિશે પૂછવામાં આવતા ચૌહાણે કહ્યું કે સરકાર ખેડૂત સમુદાય સાથે વાતચીત કરી રહી છે, આમ કરવાનું ચાલુ રાખશે. તેમણે કહ્યું કે સરકાર ઉત્પાદન વધારવા, ખેતીનો ખર્ચ ઘટાડવા, ખેડૂતોની આવક વધારવા અને કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. તો આવી રીતે કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીની રોજ પ્રધાનમંત્રી દ્વારા ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો છે કે અમારે આ હપ્તો આવતો નથી અથવા પહેલાં આવતો હતો, હવે અટકી ગયો છે. તો એના માટે સૌપ્રથમ આપણે જે જ્યાં નોંધણી આપણી થયેલી છે, જ્યાં રજિસ્ટર આપણી જમીન થયેલી છે, તે મંત્રીની ઓફિસે જઈ અને આપણે કેવાયસી કરવાનું થતું હોય છે. ઘણાના નામ, સરનેમ અથવા તો કોઈ જન્મ તારીખ અલગ અલગ આધાર કાર્ડ અને ખાતેદારમાં જે વિગતો આપી છે તેમાં મિસમેચ થતું હોવાથી ઘણાનું કેવાયસી અટકી ગયેલું છે. તો તમારો જે જન્મ તારીખનો દાખલો છે એ પ્રમાણે તમારું આધાર કાર્ડ હોવું જોઈએ, એ જ પ્રમાણે તમારી ખાતેદારમાં જે નોંધણી છે એ નામ પણ હોવું જોઈએ. તો જે ખાતેદારમાં આપણું નામ છે, જમીનના ખાતેદારમાં જે આપણી નોંધણી છે તેમાં નામ અલગ છે, આધાર કાર્ડમાં નામ અલગ છે, જન્મ તારીખના દાખલામાં નામ અલગ છે. તો આ બધા નામ આપણે એક સરખા કરવા પડશે અને આ એક એક સરખા કરવા માટે જો આપણી પાસે જરૂરી આધાર પુરાવા છે તો તે આધાર પુરાવા રજૂ કરતાં આ નામ સેમ થઈ જશે. જો આપણી પાસે તે આધાર પુરાવા નથી તો આપણે આપણા નામનું ગેજેટ એટલે કે ઉર્ફે કોઈ પણ વ્યક્તિનું નામ સરનેમમાં મિસ્ટેક છે તો તે ઉર્ફે થઈ જે એ નંબરની સરનેમ અને બી નંબરની સરનેમ એક જ વ્યક્તિની છે અને તે બે બે સરનેમવાળું એક જ વ્યક્તિ છે, આવું ગેજેટ તરીકે આપણે રાજકોટની અંદર ઓનલાઈન એપ્લાય કરી રાજકોટથી તેની પ્રોસેસ થતી હોય છે. હમણાં તો વડોદરા, રાજકોટ અને અમદાવાદ જે ત્રણ જગ્યા પર એની પ્રોસેસ થાય છે અને મેં મારી જાણ છે ત્યાં સુધી ન્યૂઝમાં એવી પણ જાહેરાત આવેલી છે કે આ પ્રોસેસ ચારથી પાંચ દિવસમાં થતી હોય છે. તો જે પોતાના નામ અલગ અલગ હોય તે નામ સેમ કરી અને કેવાયસી કરવું ખૂબ જરૂરી છે. આ ઉપરાંત જે જમીન નોંધણીનું જે કાર્ડ બનાવવાની જે પ્રોસેસ ચાલી રહી છે હાલમાં, તે પણ આપણે આ જે કહી શકીએ આપણે કે જે જમીનનું આધાર કાર્ડ છે એ ટાઈપનું આધાર કાર્ડ બનાવી અને આપણે તે નોંધણી કરાવવાની રહેશે અને તે કાર્ડ મેળવી લેવાનું રહેશે. તેનાથી આપણું જે કિસાન સન્માન નિધિ યોજનામાં રજિસ્ટ્રેશન છે તે રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશનની વિગતો અને આપણું જે રિયલ જે ડોક્યુમેન્ટરી છે તેના બધા નામ, સરનામા અને અટક બધું સેમ થશે તો કેવાયસી થઈ જશે અને ત્યાર પછી સન્માન નિધિ યોજનાનો જે હપ્તો રેગ્યુલર આપણે આવતો હતો તે પણ આવવા મળશે. આ ઉપરાંત જો બેંકના ખાતામાં આપણી વિગતો અલગ અલગ હોય અથવા તો કોઈ મિસ્ટેક હોય તો પણ આપણે વહેલી તકે તેમાં સુધારો કરી લેવો જોઈએ. આ ઉપરાંત ભારત સરકાર દ્વારા એવું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે કે જે ભારતના નાગરિકો છે તેના જે જન્મ તારીખના દાખલા છે તે જ મુખ્ય આધાર તરીકે આપણે ગણવામાં આવશે. પહેલાંના સમયમાં એવું હતું કે જન્મ તારીખના દાખલામાં સુધારો થઈ શકતો ન હતો, પણ ગવર્મેન્ટે તેની મર્યાદા વધારી દીધી છે અને એક મહિનાની આડેગાળે, મતલબમાં એકત્રીસ મે સુધીમાં જે કોઈ વ્યક્તિ હોય, ગમે તેટલી ઉંમરનો હોય, તેનો જન્મ તારીખનો દાખલો પણ નીકળી શકશે અને તેમાં સુધારા પણ થઈ શકશે. તો વહેલી તકે જે આપણે ખાતેદાર છે, ખેડૂત મિત્રો છે, એના બેંક ખાતાઓ, આધાર કાર્ડ, જન્મ તારીખના દાખલા અને જે જમીનની નોંધણી થઈ છે તે રજિસ્ટ્રેશનમાં નામમાં સુધારા વધારા કરી અને એક જેવા નામ કરી અને કેવાયસી કરી અને જો આગળ પ્રોસેસ કરવામાં આવશે તો જરૂરથી જે સરકારી યોજનાઓ આવી છે તેનો બધાનો લાભ મળશે અને સરકારી યોજનાનો બધાનો આપણે બેનિફિટ લઈ શકશું. આ યોજનાની માહિતી જે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડી અને સેવાકીય યજ્ઞમાં ભાગીદાર બનજો. જય હિન્દ, જય ભારત.